ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Rekha Radadiyaના સ્નેહભેરા નમસ્કાર. મિત્રો, અમે આવ્યા છીએ લીલિયા. આ મારું ઘર છે. લીલિયા જો ભાઈની સાયકલ એ અમરેલીથી અહીંયા લીલિયા આવી ગઈ છે કે થોડાક દિવસ રોકાવું છે, તો મને સાયકલ વગર ન ગમે, જવું હોય છોકરા વારે રમવા તો. સરસ મજાની આ સીતાફળી છે. સીતાફળ પાકી ગયા હતા થોડાક, જો પાકીને નીચે પડી જાય પક્ષી ખાય. કે દિવસના ખાઈ છે, હજી તો ઘણા બધા છે ફરવા ફરવા. ઉપર તો બહુ મોટા મોટા છે, જો દેખાય છે, દેખાય એટલા મોટા છે જો. સરસ સીતાફળી છે. આ અહીંયા મોટું જબરું જાસૂદ હતું, કાપી નાખ્યું છે, પાછું ફૂટ્યું છે. એક સીતાફળી હજી નહોતા ધરાતા, જો બીજી વાવી. અમારા ઘરમાં બધાને સીતાફળ બહુ જ ભાવે. આ ગુલાબ છે. અમે નાની એવી દાંડલી વાવી હતી, ડાળખી, સરસ થઈ ગયું છે મોટું, સરસ ફૂલ પણ આવે છે. અમે અહીંયા હતા નહીં એટલે આને કટિંગ કરવું પડે. આ ફૂલ આવી જાય ને, દાખલા તરીકે આ ફૂલ આવી ગયું છે તો અહીંયા ઉપરથી કટિંગ કરી નાખીએ ને તો સરસ પાછું ફૂટે. એટલે આ કટિંગ કરવાનું બાકી છે, કટિંગ કરશું એટલે પાછું સરસ ફૂટશે. આ નાળિયેરી છે, બહુ ઊંચી વહી ગઈ છે. હું તમને મારું ઘર બતાવી રહી છું. આ સિકુડી છે, એક ફાલ સિકુનો પૂરો થઈ ગયો, બહુ આવ્યા હતા, બહુ ખાધા. આ બીજા આવ્યા છે, વરસમાં બે વાર આવે છે આમાં સિકુ. અહીંયા પાર્કિંગ છે ગાડી મૂકવાનું. અને અહીંયા આ બાજુ બે મકાન બનાવેલા છે અને અહીંયા બે મકાનની પ્લેન બાંધેલી હતી. સરસ મજાનો સંપો છે, કૂણો કૂણો લીમડો, હમણાં તો ભરપૂર લીમડો ખાવું.
બહુ બધા પોષક તત્વો હોય છે લીમડામાં. આ સરગવો એકવાર અમે આવ્યા ને ત્યારે અમે કાપી નાખ્યો હતો, એટલે સરસ મજાનો ફૂટ્યો છે. જો પાછો સરસ કૂણો કૂણો. મિત્રો, આવા કૂણા પાનની ભાજી બનાવીને ખાધી છે તમે? બહુ મસ્ત થાય. અમે લસણ નાખીને આની ભાજી બનાવી, જેમ આપણે મેથીના પાનની ભાજી બનાવીએ ને એવી જ રીતે આ સરગવાના કૂણા પાનની ભાજી સરસ થાય છે. અને આ કૂણા કૂણા પાન થેપલામાં પણ નખાય, શાકમાં નખાય. અને સરગવાના તો અઢળક આયુર્વેદિક ફાયદા છે, આપણે બધા જાણીએ છીએ. અહીંયા હોય તો અમને રોજે ખાવા મળે. અમે રહીએ છીએ અમરેલી. સરસ ફૂટ્યો છે અને આ સરગવો છે ને મોટો થાય ને એટલે એમાં શીંગું આવશે. બારે માસ આવે છે, આમાં હોય જ તે શીંગું, પણ થોડોક આમ ગૌઢા જેવો બહુ ઓલો થઈ ગયો હતો ને તો મેં કાપી નાખ્યો, એટલે સરસ ફૂટે ને એટલે. અહીંયા એક જામફળી છે, આ એક શોપીસ છે. આ પાન, ઓહો હો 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 હો, જો મિત્રો અહીંયા નથી રહેતા એટલે જો આપણા સુકાઈ ગયેલા લીંબુ છે ને એટલા લીંબુ વેસ્ટ ગયા, કોઈને કામમાં ન આવ્યા, બધા સુકાઈ ગયા છે. અને હજી પાકલ પાકલ લીંબુ બધા ખર્યા છે નીચે. અને લીંબુડીમાં પણ લીંબુ પાકી ગયા છે. અત્યારે લીંબુ જોઈ ઓછા અને આવે વધારે. ઉનાળામાં લીંબુ વધારે જોઈએ તો ઓછા આવે, એવું છે. બે લીંબુડીમાં એવું છે, અત્યારે જ હતા લીંબુ, આ લીંબુડીમાં એવું છે. ચાલો અત્યારે અહીંયા રહીશું ત્યાં સુધી તો લીંબુ નહીં લેવા પડે. આ સરસ મજાનો આંબળો છે. ગયા વર્ષે તો આંબળા આવ્યા હતા, આ વખતે કંઈ દેખાતા નથી. ખબર નહીં, મને એવું લાગે છે કે આ બધું ભેગું ભેગું થઈ ગયું છે તો ઓર લાગતો હશે, મને બહુ ખ્યાલ નથી. જો તમને મિત્રો ખબર પડતી હોય અને ખ્યાલ આવતો હોય કે આને ઓર લાગે તો મને જરી કહેજો, તો એકાદું ઝાડ આપણે કાઢી નાખશું. પણ જીવ ન હાલે મને, ઉજેરીને મોટું કર્યું હોય ને પછી કાઢતા જીવ ન હાલે. સરસ મજાની બિલ્લી છે, કેટલી ઊંચી ઊંચી વહી ગઈ છે. હે મહાદેવ. અહીંયા રહીએ ત્યારે સોમવારે અહીંયા બિલ્લીએ દીવો કરીએ. એલા અહીં રહ્યું છે, જો એ એ એ એ એલા આ જો જો આવ્યું આંબળું, જો એક જ દેખાણું. જે આ નાનું છે, હજી મોટું થશે, બહુ મોટા ફળ છે. ગયા વર્ષે આવ્યા હતા, ત્રણ ચાર આવ્યા હતા, વધારે નહોતા આવ્યા. અને આંબળાને આ ત્રીજું વર્ષ છે, 3 વર્ષનો થયો છે આંબળો. એક આંબળો આવ્યો છે.
સરસ આ કેરીની ગોઠલી ઉગી છે, ઘરે વાવ્યો નથી, એમના ઉગી છે. જોઈએ હવે કેરી આવે છે કે નહીં. આ બંને લીંબુડી. અહીંયા સરસ મજાનું અંજીરનું ઝાડ છે, જે પક્ષીઓ માટે રાખ્યું છે. જે આ અંજીર આવે ને એ પક્ષી બહુ ખાય. તમને દેખાય છે? ચલો ઝૂમ કરીને બતાવું. જર્યું જો આ અંજીર છે, આ અંજીર છે ને પક્ષીઓ ખાય. તમને અગાસી પણ બતાવી દઉં. જો અહીંયા દાદર અમારે આવો છે હો, કારણ કે અહીંયા મકાન બનાવવાના હતા ને એટલે અહીંયા દાદર નથી બનાવ્યો, એટલે અમે આ લાકડાની સીડી અહીંયા મૂકી દીધી હતી, કેમ કે ઉપર જવાનું જ ઓછું હોય, એટલું મોટું ફળિયું હોય એટલે ઉપર જવાની જરૂર ન પડે. જો જો અહીંથી કેવું જંગલ જેવું લાગે છે. જો છે ને, જો અહીંયા અંજીર છે, જો જો પક્ષીએ ખાધેલા. જો આવા વૃક્ષો વાવીએ ને તો પક્ષીઓનો કલર વાળા વૃક્ષો વાવીએ તો પક્ષીઓનો કલરવ રે અને બહુ મજા આવે. પક્ષીઓ બેસે, પક્ષીઓ ફળ ખાય. આ છે અમારા ઘરની અગાસી. જા આજે અમે આજે આવ્યા છીએ, આ બધું ધૂળ ધૂળ છે, સરસ પાણીએથી ધોઈ નાખશું ને પછી મજા આવે. આટો મારવા આવવું હોય તો ગમે. હાલો હવે ઘર પણ બતાવી દઉં. આજે જ હજી આવ્યા છે એ, એટલે થોડુંક ઘર હજી સફાઈ કરવાનું બાકી છે. જો આપણે તે ગયા વખતે આવ્યા ને ત્યારે એ સરગવો કાપીને અહીંયા મૂક્યો હતો. ક્યારેક ભજીયા ભજીયા કરવા હોય ને, પ્રોગ્રામ કરવો હોય તો આ બળતણ ઉપયોગમાં આવે. ઝાઝા જણા હોય ને તો ચૂલે ભજીયા ખાવાની બહુ મજા આવે, એટલે મેં રાખ્યું હતું. હવે એને કંઈક ઠેકાણે હરખું મૂકી દઈશ. અને આ બે રૂમ છે અમારા, અમે અહીંયા રહેતા નથી. આ સફાઈ કરતી હતી ને જો ઘંટી અહીંયા રાખીએ ને ઘઉં અહીંયા રાખીએ છીએ. હજી દવણા મેં પહેલાં દળી નાખું, પછી પોતાને એવું મારું. હાલો હું તમને પહેલાં રસોડું બતાવી દઉં. આ મારા ઘરનું રસોડું છે.
અહીંયા રહેતા નથી, પણ બધી વસ્તુ અમે અહીંયા રાખીએ છીએ. આવતા વેત મેં નળેથી સીધી મોટર ચાલુ કરીને માટલું ભરી લીધું છે. જે વાસણ ઉપરથી ઉતારવાના બાકી છે. આ સીતાફળ છે બધા, જો અમારા ઘરના સીતાફળ પાકી ગયા છે. આગળ સાહેબ નહીં આવશે એટલે ખાહે. આ રહ્યું માખણ. માખણ બનાવી નાખ્યું છે. માખણ સવારે ભાખરી હારે ખાવાની બહુ મજા આવે. બેન મારી દીકરી આવી છે ને, એને માખણ અને ભાખરી બહુ ભાવે, એટલે મેં આ મલાઈ છે તે ફ્રીઝરમાં હું રાખતી, જેથી કરીને વાસ ન આવે. આ ગાયના દૂધનું માખણ છે અને ભાખરીનો લોટ દળી નાખ્યો છે. અહીંયા દેશમાં થોડુંક આજુબાજુમાં બધા ઢોર રાખતા હોય એટલે થોડુંક માખીનો પ્રોબ્લેમ રહે. જો જો બેઠી, જો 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 જો, અને માખ કહેવાય. જો જો, બધું ઢાંકી ઢૂકીને રાખવું પડશે, કારણ કે આજુબાજુવાળા બધા ઢોર રાખે છે અહીંયા, એટલે એટલો તો પ્રશ્ન રહે માખીનો. સરસ મજાનું માખણ, મેથીયું મરચું અને ભાખરી સવારમાં નાસ્તો કરશું, મજા આવશે. આ છે કટિયા. મેં નાના નાના ઓલા કટિયા સીબડા આવે ને, એને જો બે ફાડા કરી અને મીઠું નાખીને મૂકી દીધા છે. આખી રાત એને રાખી દેવાના ને પછી અગાસી ઉપર, કાલે અગાસી ધોઈને સરસ અગાસી ઉપર સૂકવી દેવું, એટલે સરસ મજાની કાસરી થઈ જાય. પછી સુકાઈ જાય ને એટલે તેલમાં તળીને એ કાસરી ભાખરી હારે ખાવાની બહુ મજા આવે. અહીંયા અમારા હનુમાનજી દાદા ને આ કબાટમાં અમે રાખીએ છીએ ખોડિયાર માતાજી. આવીએ ત્યારે દીવો કરીએ. જય ખોડિયારમાં. આ મૂર્તિ અમે જ્યારે કાગવડ શિલાપૂજન હતું ને ત્યારે અમને આપી હતી. ચાલો રૂમ પણ બતાવી દઉં. આ અમારી રૂમ છે. એટલી વ્યવસ્થા છે. અમે 2-5 દી આવ્યા હોય તો વાંધો ન આવે. આ એક રૂમ હજી સાફ કરી મેં. અહીંયા એસી પણ છે. આ કલર છે એ મારી છોકરીએ કર્યો હતો. મારી દીકરી જે સાસરે વહી ગઈ છે ને, આ ડિઝાઇન એણે પાડી હતી. આ બધો કલર એણે કરેલો છે ઘણા વર્ષો પહેલાં. અને હજી બહાર પણ છે, તમને બતાવું. જો, આ મારી મોટી દીકરીએ કરેલી છે આ ડિઝાઇન. મને એની બહુ યાદ આવે. આ દિવાલ અમે રાખીએ, એને મન થાય ને એટલે આખા દિવાલમાં એ ડ્રોઈંગ બનાવે.
તમે જેવું કહો ને એવું બનાવી દે. જો, આની પહેલાં જ્યારે બનાવ્યું હતું ને ત્યારે એણે આખું આભ મંડળ બનાવ્યું હતું, ચંદ્ર અને તારા અને વાદળ ને એવું બહુ મસ્ત લાગતું હતું. પણ પછી લૂણો લાગ્યો ને એટલે ઉખડી ગયું હતું, એટલે પછી કલર કરવો પડ્યો ને પછી બેણે બીજું બનાવ્યું. અહીંયા એક બીજી રૂમ આવે. અહીંયા અરીસો છે. મારો વેહ તો આજે સારો નથી, ધૂળ ખેરતી હતી એટલે. અહીંયા સરસ કબાટ ને ફર્નિચર ને એવું બધું છે. રાખીએ થોડાક દિવસ અહીંયા આવીએ, મજા આવે. અહીંયા બાથરૂમ છે, અહીંયા મશીન છે, ક્યારેક કંઈક ઉપયોગ કરવો હોય તો કરીએ. અહીંયા બહાર જો, અહીંયા સારી બાજુથી હવા ઉજાસનું સારું છે. અહીંયા સરસ મજાનો લીમડો છે. જો, અહીંયા ગાયના છાણ પડ્યા છે ને. જો જો એક સમય એવો હતો કે જો બજારમાં નીકળતા આવો પોદળો ભાળી જાય ને, આને પોદળો કહેવાય, તો એમાં છે ને હાઠીકડું ખૂતાડી દેતા. આમાં જો હાઠીકડું ખૂતાડેલું હોય ને એટલે કોઈ અડતું નહીં. અને અત્યારે તો લાગટ પડ્યા હોય તોય કોઈ અડતું નથી. એક સમય હતો કે પશુઓના ખાતર ને બધું ખૂબ જ ઉપયોગમાં બધું લેવાતું. જો અહીંયા ઘઉં પડ્યા છે, થોડા ઘઉં અહીંયા રાખીએ ને થોડાક અમરેલી રાખીએ. બધી વસ્તુ થોડીક અહીંયા રાખીએ ને થોડીક ત્યાં રાખીએ. તો મિત્રો, આવું છે મારું ઘર. અને આખો દિવસ હજી કાલે કામ કરશું ત્યારે આ ફળિયું બળિયું બધું સાફ થાહે, કારણ કે બહુ ખડ થઈ ગયું હતું એટલે પછી નિંદાય એમ હતું નહીં, એટલે દવા છાંટી હતી. અહીંયા ફળિયામાં ખાટલા નાખીને બેસવાની ને ખૂબ જ આનંદ આવે. તો મિત્રો, તમને કેવું લાગ્યું મારું ઘર તે કમેન્ટમાં જણાવજો. આવજો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.